સિંહ રાશિવાળાઓ, હાલમાં તમે જીવનના એવા પડાવ પર ઊભા છો જ્યાં ગંતવ્ય તો સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, પરંતુ ત્યાં પહોંચવાનો રસ્તો એક ઘન કાળ રાત્રિમાં છુપાયો છે. છેલ્લા કેટલાક અઠવાડિયાથી દુનિયા તમને બહારથી શાંત જોઈ રહી છે, બધું સામાન્ય લાગી રહ્યું છે, પરંતુ હું જાણું છું કે તમારી અંદર એક સમુદ્ર મથન ચાલી રહ્યું છે, એક એવી કશ્મકશ જ્યાં તમે જાણો છો કે સફળતા અને અમૃત તમારી સામે છે, પરંતુ મનમાં એક ભય છે કે કશુંક ખોટું પગલું અને બધું વિખરી ન જાય. પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ત્રીસ મે બે હજાર છવ્વીસ સુધી આ સમયગાળો સામાન્ય ગોચર નથી, આ એક મોટો બદલાવ છે. તમારા સાતમા ઘરમાં બેઠા રાહુ હવે પોતાની ચાલ અને વ્યૂહરચના બદલતા જઈ રહ્યા છે. તેઓ શતભિષા નક્ષત્રના ત્રીજા ચરણમાં પ્રવેશ કરી રહ્યા છે, જેને સો ચિકિત્સકો અથવા સો ઉપચક્રોનો નક્ષત્ર કહે છે. પરંતુ અહીં જ્યોતિષનું એક ઊંડું સૂત્ર સમજવું જરૂરી છે. ગણનાએ બતાવ્યું છે કે આ સમયે રાહુ લગભગ પંદર અંશે છે. તેનો અર્થ છે કે તેઓ પોતાની યુવા અવસ્થામાં છે અને પોતાની શક્તિના ચરમ પર છે. તેઓ જે પણ પરિણામ આપે, તે વિધ્વંસક હોય કે નિર્માણક, તે સો ટકા ક્ષમતાથી આપે છે. તેમાં કોઈ ખામી અથવા મિશ્રણ નહીં હશે. તો આ ગ્રહસ્થિતિનો તમારા જીવન પર શું અસર પડશે? ફેબ્રુઆરી મહિને બનેલી તે પ્રચંડ ઊર્જા શું છે જે તમારા કાર્યક્ષેત્રને નવી ઊંચાઈ આપી શકે છે? માર્ચ પછી લાગેલી તે અધિકારી મોહિત શું છે જે તમારા જૂના વિવાદોને કાયમ માટે સમાપ્ત કરી શકે છે? અને સૌથી મહત્વપૂર્ણ, શનિ અને રાહુનું આ સંબંધ તમારા સંબંધોમાં બનવાનું કે બગડવાનું સ્થિતિ કેમ ઉત્પન્ન કરી રહ્યું છે? આ વિડિયોના અંત સુધીમાં તમારા પાસે ફક્ત ભવિષ્યવાણીઓ નહીં, પરંતુ સમસ્યાઓનો સામનો કરવા માટે એક ઠોસ કાર્યયોજના હશે. આપણે તે પ્રાચીન અને ચોક્કસ ઉપાયો પર ચર્ચા કરીશું જે રાહુના આ ધુમાડાને કાપીને તમને સ્પષ્ટતા આપશે. જો તમે તમારા જીવનની બાગડોર તમારા હાથમાં લેવી માંગો છો, તો આગામી કેટલાક મિનિટો ખૂબ ધ્યાનથી સાંભળો, કારણ કે ગ્રહોનો એવો સંયોગ અને આ માહિતી કદાચ ફરી તમને આ રૂપમાં નહીં મળે. આ રહસ્યને ઉકેલીએ. શનિ આઠમા ઘરમાં છે, જેને આપણે અટકાવ અથવા બદલાવનું ઘર કહે છે. તો રાહુ તમને પરિણામ આપશે, પૈસા આપશે, સંબંધો આપશે, પરંતુ શનિના નિયમો અનુસાર, એટલે ધીમે અને પરીક્ષણ બાદ. એક વધુ મહત્વપૂર્ણ વાત જે તમને સમજવી પડશે તે છે શનિવત રાહુ. શાસ્ત્ર કહે છે કે રાહુ એવા જ વર્તન કરે છે જેમ શનિ કરે છે. તો આગામી ચાર મહિનો તમને રાહુની તેજી અને શનિની અટકાઓ વચ્ચે બેલેન્સ બનાવવું પડશે. જો તમે જલ્દબાજી કરી તો રાહુનું ઇલ્યુઝન તમને નીચે ધકેલશે અને જો તમે મહેનત કરી તો શનિનું જસ્ટિસ તમને એ આપશે જે તમે વિચાર્યું પણ નહોતું. આ છે બિગ પિક્ચર. હવે આપણે આ સમગ્ર સમયગાળાને ક્રોનોલોજિકલ ઓર્ડરમાં સમજશું. આ કથાની મુખ્યત્વે ત્રણ હિસ્સા છે. સૌથી પહેલો હિસ્સો છે ફેઝ વન, જેને હું વોલ્કેનિક મંથ કહું છું, અને તે છે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. મિત્રો, ફેબ્રુઆરી મહિનો સિંહ રાશિ માટે સૌથી વધારે હલચલ લાવતો મહિનો રહેશે. તમારા સાતમા ઘરમાં પહેલેથી જ રાહુ બેઠા છે, પરંતુ ફેબ્રુઆરીમાં ત્યાં એક મહાસંમેલન બનવાનું છે. ડેટા અનુસાર આ તારીખો ખાસ ધ્યાનમાં રાખો. ચાર ફેબ્રુઆરીએ બુધ સાતમા ઘરમાં પ્રવેશ કરશે, તેર ફેબ્રુઆરીએ સૂર્ય સાતમા ઘરમાં આવશે અને ત્રેવીસ ફેબ્રુઆરીએ મંગળ સાતમા ઘરમાં પ્રવેશ કરશે.
આનો પ્રભાવ શું થશે? વિચાર કરો. રાહુ જે વાયુ તત્વ છે, ત્યાં પહેલેથી હાજર છે. ત્યાં સૂર્ય જે અગ્નિ છે અને મંગળ જે અગ્નિ છે, આવી ગયા. વાયુ અને અગ્નિ મળ્યા તો શું થાય છે? ધમાકા. તેર ફેબ્રુઆરીનો દિવસ ખૂબ જ ક્રિટિકલ છે, કારણ કે તમે સિંહ રાશિ છો અને તમારા સ્વામી સૂર્ય છે. જ્યારે સૂર્ય રાહુ સાથે મળે છે ત્યારે ગ્રહણ દોષ બની શકે છે અને સાતમા ઘરમાં સૂર્યનું સ્થાન સામાન્ય રીતે નીચાની સ્થિતિ માનવામાં આવે છે. તેનો સીધો પ્રભાવ તમારી પર્સનાલિટી અને ઈગો પર પડશે. તેર ફેબ્રુઆરી બાદ તમને અનુભવ થશે કે લોકો તમને સમજતા નથી. તમારા પાર્ટનર સાથે ઈગો ક્લેશ વધશે. તમે જે કહેશો તે સમજશે કંઈક અલગ. રાહુ ત્યાં ધુમાડું બનાવશે અને સૂર્યની રોશની તે ધુમાડામાં ધૂંધળી પડી જશે. પરંતુ અહીં એક સેફટી નેટ છે અને તે છે દેવગુરુ બૃહસ્પતિ ગુરુ, જે તમારા અગિયારમા ઘરમાં બેઠા છે અને ત્યાંથી ગુરુ પોતાની નવમી દ્રષ્ટિ સીધા સાતમા ઘર પર નાખી રહ્યા છે. આ બહુ મોટી વાત છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગુરુની દ્રષ્ટિમાં અમૃત હોય છે. ભલે રાહુ, સૂર્ય અને મંગળ ત્યાં વોલ્કેનો બનાવી રહ્યા હોય, પરંતુ ગુરુની દ્રષ્ટિ તેને વિનાશમાં બદલવા નહીં દે, બલકી એ એનર્જી ટ્રાન્સફોર્મેશન લાવશે. જો તમારું કોઈ સંબંધ ટોક્સિક હતું તો તે તૂટી જશે. જો બિઝનેસમાં કોઈ જૂની સ્ટ્રેટેજી કામ કરી રહી ન હતી તો તમે ફેબ્રુઆરીમાં તેને બંધ કરીને કંઈક નવું શરૂ કરશો. તેથી ફેબ્રુઆરી મહિને મારી સલાહ છે, શાંતિ રાખો. જ્યારે તુફાન આવે છે તો વૃક્ષ ઝૂકે છે, જેથી તે તૂટી ન જાય. તમને પણ તેર ફેબ્રુઆરીથી અઠ્યાવીસ ફેબ્રુઆરી વચ્ચે થોડું ઝૂકવું છે. થોડું શાંત રહો, રિએક્ટ ન કરો, ફક્ત ઓબ્ઝર્વ કરો. હવે કથા આગળ વધે છે. તુફાન પછી શાંતિ આવે છે અને જ્યોતિષમાં આ ફેઝને અમે કોનલ ફેઝ કે લીગલ ફેઝ કહીએ છીએ. આ સમયગાળો શરૂ થશે ઓગણત્રીસ માર્ચ બે હજાર છવ્વીસથી ત્રીસ મે બે હજાર છવ્વીસ સુધી. આ સમયમાં રાહુ શતભિષા નક્ષત્રના બીજા ચરણમાં પ્રવેશ કરશે. ડેટાસેટ અનુસાર જ્યારે રાહુ બીજા ચરણમાં હોય છે ત્યારે તે મકર નવાંશમાં જાય છે. હવે આ લોજિક ધ્યાનથી સમજજો. તમારી રાશિ સિંહ માટે મકર રાશિ કયા ઘરમાં આવે છે? તે તમારા છઠ્ઠા ઘરમાં આવે છે. છઠ્ઠો ઘર શું દર્શાવે છે? રોગ, ઋણ, શત્રુ અને લીગલ મામલાઓ. તેનો અર્થ ફેબ્રુઆરીમાં જે ઉથલપાથલ થઈ હતી તેનો અધિકારી પરિણામ હવે માર્ચ અને એપ્રિલમાં મળશે. જો તમારું કોઈ કોર્ટ કેસ ચાલતું હતું તો ફેઝ ત્રણમાં તેનું ફેસલો આવી શકે છે, કારણ કે રાહુ છઠ્ઠા ઘરની એનર્જી લઈને બેઠા છે અને છઠ્ઠા ઘરમાં રાહુ શત્રુહંતા હોય છે, તો જીત તમારી થવાની શક્યતા વધારે છે. જો તમે નોકરીમાં છો તો આ એ સમય છે જ્યારે તમારે લેખિત ઓફર લેટર, એપ્રેઝલ લેટર અથવા પ્રમોશન ઓર્ડર હાથમાં મળશે.
હવાઈ વાતો પૂર્ણ થશે અને દસ્તાવેજો સાઇન થશે. સંબંધોમાં પણ જે સંબંધો ફેબ્રુઆરીના તુફાનને સહન કરશે તે હવે ફોર્મલ થશે. જો તમે તલાક માંગતા હતા તો કાનૂની કાગળ સાઇન થશે. જો તમે લગ્ન કરવા માંગતા હતા તો મેરેજ રજિસ્ટ્રેશન અથવા રોકા જેવી ફોર્મેલિટીઝ આ સમયગાળા દરમિયાન થશે.
આ સમય છે વેલિડેશનનો. બ્રહ્માંડ હવે તમારા સંઘર્ષ પર મુદ્રા મૂકવા જઈ રહ્યું છે. તો માર્ચથી મે વચ્ચે તમારા પેપર વર્કને લઈને કદી પણ લાપરવાહી ન કરો. દરેક દસ્તાવેજને ધ્યાનથી વાંચો. પરંતુ જો તમે સાવધ રહેતા હો તો આ સમયગાળો તમને તે સ્ટેબિલિટી આપશે જેની તમે રાહ જોઈ રહ્યા હતા. હવે સંબંધોની વાત થાય છે તો હું ખાસ કરીને પોતાની માતાઓ અને બહેનોને સંબોધવું માંગુ છું, જે ઘરમાં સંભાળ રાખે છે, અમારી ગૃહિણીઓ અને હોમમેકર્સ. ઘણીવાર રાશિફળમાં તમારી વાત અલગથી કરવામાં નથી આવતી, પરંતુ સિંહ રાશિની મહિલાઓ માટે આ ચાર મહિના ખૂબ જ ક્રુશિયલ છે.
ઘરનું વાતાવરણ કેવું રહેશે? પતિનું મૂડ કેવું રહેશે? ચલો ડેટાથી સમજીએ. સૌથી પહેલાં પતિનું વર્તન. જુઓ, તમારા સાતમા ઘરમાં રાહુ બેઠા છે અને ફેબ્રુઆરીમાં ત્યાં સૂર્ય અને મંગળ પણ આવશે. તેનો સીધો પ્રભાવ તમારા પતિના સ્વભાવ પર પડશે. ફેબ્રુઆરી અને માર્ચમાં તમે જોશો કે તેઓ થોડી હાઈપર રહેશે. તેમને કામનું દબાણ વધારે હશે. જ્યારે તે ઘરે આવશે ત્યારે નાની નાની બાબતો પર ગુસ્સો કરી શકે છે અથવા ચીડચીડો અનુભવશે. મારી સલાહ છે, આ સમયે તેમનાથી બહેસ ન કરો. આ ગુસ્સો તમારું નથી, તે રાહુની બેચેની છે જે તેઓ અનુભવતા હોય છે. તમે શાંતિ રાખશો તો ઘરમાં ક્લેશ નહીં થાય. બીજું, સસરાલ અને કુટુંબ. શનિદેવ તમારા આઠમા ઘરમાં છે અને ત્યાંથી તે તમારા બીજા ઘરને જોઈ રહ્યા છે. તેનો અર્થ છે કે સસરાલ પક્ષમાં અથવા કુટુંબની પોલિટિક્સમાં કેટલીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ શકે છે. તમારી કોઈ સીધી વાતનો ખોટો અર્થ કાઢી શકાય છે. આગામી ચાર મહિના તમારી વાણી પર થોડો કંટ્રોલ રાખો. કુટુંબના મામલાઓમાં વધુ ઊંઘાણ ન થવું જોઈએ. ઘરના બજેટની વાત કરીએ તો અહીં સારી ખબર છે, કારણ કે ગુરુ તમારા અગિયારમા ઘરમાં છે. પતિની આવક વધવાની યોગ્યતા છે. ઘરમાં પૈસા આવશે, પરંતુ રાહુ સાતમા ઘરમાં દેખાવો અથવા ઇમ્પલ્સિવ બાઇંગ કરાવે છે. તમને લાગશે કે ઘરના માટે કોઈ નવી મોંઘી વસ્તુ લેશે અથવા રિનોવેશન કરશે. બચત પર ધ્યાન આપો. રાહુ તમને અનિચ્છિત ખર્ચ કરાવશે, તેનો બચાવ કરો. એક ખાસ ધ્યાન આપવાની બાબત, પિંડલી અને કમરમાં દુખાવા. શનિ આઠમા ઘરમાં હોવાને કારણે જો તમે લાંબા સમય સુધી કિચનમાં કામ કરો છો તો નસો અથવા સાંધામાં દુખાવો વધી શકે છે. પોતાને થોડો સમય આપો અને ફેબ્રુઆરીમાં ભારે વસ્તુ ઉઠાવવાથી બચો. તમારા માટે એક નાનું કિચન રેમેડી. તમારી સૌથી મોટી શક્તિ છે તમારું કિચન. કારણ કે રાહુ તંગ કરી રહ્યો છે અને ગુરુ પોઝિટિવ છે, તેથી હળદરનો ઉપયોગ વધાવો. ભોજન બનાવતી વખતે મનમાં શાંતિનો ભાવ રાખો અને સાંજે જ્યારે દીવો ભરો તો સમગ્ર ઘરમાં ગુગ્ગલ અથવા ચંદનની ધૂપ બતાવો. આથી ઘરના નેગેટિવિટી તરત દૂર થશે અને પતિનો ગુસ્સો શાંત થશે. હવે જોઈએ કે તમારા જીવનના બાકી સ્પેસિફિક એરિયાઝ, ધન, આરોગ્ય અને કરિયર પર તેનો ગહન અસર શું પડશે. સૌથી પહેલાં લક્ષ્મીજીની વાત કરીએ. અહીં સ્થિતિ ખૂબ શુભ છે. કેમ? રાહુ સાતમા ઘરમાં છે, ત્યાંથી તે પોતાની પાંચમી દૃષ્ટિ સીધા તમારા અગિયારમા ઘરે મૂકે છે. અગિયારમું ઘર શું છે? આવક, લાભ અને ઈચ્છા પૂર્ણતા. ત્યાં કોણ બેઠા છે? દેવ, ગુરુ, બૃહસ્પતિ. જ્યારે રહસ્યમય રાહુ વિસ્તારવાદી ગુરુને જુએ છે ત્યારે તે વેલ્થ એક્સપેન્શનનો યોગ બનાવે છે. ડેટા કહે છે કે આ સમય માસિવ ફાઇનાન્શિયલ ગેઇન્સનો છે. તમારી આવક વધશે. જો તમારું પૈસા ક્યાં અટક્યું હતું, ખાસ કરીને ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં અથવા જૂના ક્લાયન્ટ પાસે, તો માર્ચથી મે વચ્ચે તે પાછું આવશે. પરંતુ એક ચેતવણી, રાહુ ખર્ચ પણ કરાવે છે. કારણ કે શનિ આઠમા ઘરમાં છે, અચાનક મોટો ખર્ચ આવી શકે છે, કદાચ ઘરના રિપેરિંગ અથવા કાર પર. તો પૈસા આવશે, પરંતુ તે ટકી જશે તો જ જ્યારે તમે સાવધ રહેશે. જુઆ અથવા લોટરીથી દૂર રહો, કારણ કે રાહુ લાલચ આપી ફસાવવા જાણે છે. બિઝનેસવાળાઓ માટે રાહુ સાતમા ઘરમાં રસ્તો દર્શાવે છે. જો તમે બિઝનેસ એક્સપાન્ડ કરવું હતું તો રસ્તા આપમેળે ખુલશે. મારી સલાહ, કોલેબરેશન કરો. સાતમા ઘરમાં રાહુ છે તો પાર્ટનરશિપ ફાયદાકારક રહેશે. નોકરીવાળાઓ માટે અહીં શનિનું રોલ છે. શનિ આઠમા ઘરમાં છે અને શનિની ઢૈયા ચાલી રહી છે. તેનો અર્થ ધીરજ. તમે સો ટકા મહેનત કરો, પરંતુ પરિણામ થવામાં થોડો સમય લાગશે. બોસ તમારું કામ તરત નોંધતા નથી. આળસ તમારો સૌથી મોટો દુશ્મન હશે. શનિ આઠમા ઘરમાં બેઠા તમને સુસ્ત બનાવી શકે છે. જો તમે આળસ ત્યાજી દો તો ગુરુની કૃપાથી પ્રમોશન નક્કી છે.
આરોગ્યમાં થોડા સાવધાન રહેવું જરૂરી છે. તેર ફેબ્રુઆરી બાદ જ્યારે સૂર્ય રાહુ સાથે સાતમા ઘરમાં હશે, તો તમારી ઇમ્યુનિટી થોડી નબળી પડી શકે છે. બે બાબતો પર ખાસ ધ્યાન આપો. પિંડલીમાં દુખાવા, શનિ આઠમા ઘરમાં છે અને પગનું પ્રતિનિધિત્વ કરે છે. અને માનસિક ચિંતાને, રાહુનું દૃષ્ટિ લગ્ન પર છે, ઓવરથિંકિંગ તમને પરેશાન કરશે. ભવિષ્યમાં શું થશે તે ડર તમને સુવા શકવા નથી દેતો. તેનો ઉપચાર દવા નહીં, મેડિટેશન છે. મિત્રો, સમસ્યા છે તો ઉકેલ પણ છે. અમારા વૈદિક શાસ્ત્રોમાં દરેક ગ્રહને શાંત કરવા વિજ્ઞાન છુપાયેલું છે. આ રાહુ શનિ પ્રભાવને પોઝિટિવ બનાવવા આ ત્રણ ઉપાયો છે, ડેટા પર આધારિત અને વૈજ્ઞાનિક રીતે ડિઝાઇન કરેલા. ઉપાય નંબર એક, રાહુના ધુમાડાને કાપવું. રાહુનું પ્રકૃતિ છે ધૂમ અને તમારા પહેલા ઘરમાં કેતુ બેઠા છે. કેતુ અગ્નિ છે. આ ધુમાડાને માત્ર આગ જ કાપી શકે છે. તેથી રોજ સાંજના સમયે સૂર્યાસ્ત પછી ઘરના મંદિરમાં અથવા મેઇન ડોર પર ધૂપ કે દીવો જરૂર જળાવો. આ પ્રકાશ કેતુને સક્રિય કરે છે, જે રાહુના ઇલ્યુઝનને ખતમ કરે છે. આથી માનસિક સ્પષ્ટતા મળશે અને ઘરમાં ક્લેશ નહીં થાય. ઉપાય નંબર બે, શનિ રાહુ ફૂડ થેરપી. શનિ અને રાહુ બંનેને શાંત કરવાનો શ્રેષ્ઠ રીત સેવા અને ભોજન છે. દરેક શનિવારે કોઈ ગરીબ, સફાઈકર્મી અથવા મજદૂરને તળેલી વસ્તુ ખવડાવો, જેમ કે સમોસા, કચોરી, પકોડા. ડેટા કહે છે કે રાહુને તામસિક ભોજન પસંદ છે. જ્યારે તમે આ ભોજન જરૂરિયાતમંદને આપો છો, ત્યારે રાહુની ભૂખ શાંત થાય છે અને તે તમારા જીવનમાં ઉથલપાથલ મચાવવાનું બંધ કરે છે. આ ઉપાય તમારા સંબંધો અને કરિયરમાં સ્થિરતા લાવશે. ઉપાય નંબર ત્રણ, ડિસિઝન મેકિંગ મંત્ર. તેર ફેબ્રુઆરી બાદ સૂર્ય નબળા પડી શકે છે, ત્યારે ગુરુનો સહારો લો. રોજ સવારે ઓમ બ્રહ્મ બૃહસ્પતય નમઃનો જાપ કરો અને શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્રનામ સાંભળો, કારણ કે રાહુને માત્ર ભગવાન વિષ્ણુ જ નિયંત્રિત કરી શકે છે. જ્યારે તમે વિષ્ણુજીની શરણમાં જાઓ છો, તો રાહુ તમારું કશું નહીં બગાડે. મિત્રો, આ હતું સિંહ રાશિનું સંપૂર્ણ હાલ જાન્યુઆરીથી મે બે હજાર છવ્વીસ સુધી. જુઓ, રાહુનો કોહરો આવશે, પરંતુ યાદ રાખો, you are સિંહ. તમે જંગલના રાજા છો. રાજા ડરે નહીં, રાજા શાસન કરે છે. આ ચાર મહિના તમારી જીવનની ક્લિનિંગ ફેઝ છે. જે લોકો તમારા લાયક નથી તે ચાલશે, જે કામ તમારા લાયક નથી તે બંધ થશે અને મે બે હજાર છવ્વીસ સુધી તમે નવી પોઝિશન, નવી પાવર અને નવી સ્પષ્ટતા સાથે ઊભા થશો. ફક્ત તમારા લગ્નેશ સૂર્યને મજબૂત રાખો અને તમારા ઈરાદા ઉપર ટકી રહો. ગંતવ્ય તમારી જ છે. જો તમને આ ડિટેલ્ડ એનાલિસિસ ગમી હોય અને તમને લાગે કે આ વિડીયોએ સ્પષ્ટતા આપી છે, તો કૃપા કરીને લાઇક કરો, કમેન્ટમાં જય સૂર્યદેવ અથવા હર હર મહાદેવ લખી હાજરી આપો. તમારા સિંહ રાશિના મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ટૂંક સમયમાં મળીશું નવી વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી ખુશ રહો, સાવધ રહો. હર હર મહાદેવ.